જો મિત્રો, આજે આપણે આવ્યા હતા મંદિરે, તમે જોઈ શકો છો. આ છે અમારા મિત્રોએ શણગારવા મંદિર શણગારી. તમે જોઈ શકો છો, આ અમારા ભાઈબંધો મિત્રો બેઠા છે, અમારા કાકા બધા. તમે જોઈ શકો મિત્રો, આ છે અમારા બધા મિત્રો બેઠા, મંદિર શણગાર્યું.
આ છે મિત્રો રામદેવપીરનું મંદિર અને અમારા મિત્રો બધા શણગારવા આવ્યા હતા મંદિર.
કાલ છે ઉજવણી.
કાલે ઉજાણી છે. આ છે મિત્રો બ્રહ્માણી માતાનું મંદિર, તમે જોઈ શકો છો. અને આ છે મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો મિત્રો, અમે શણગારેલું છે. હું અને અમારા મિત્રો બધા સાથે મળીને અમારે મંદિર બધા શણગારવાના હતા. આ છે અમારા બધા મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, કામ ચાલુ છે શણગારવાનું, તમે જોઈ શકો છો.
મિત્રો, આજે આપણે રાતે આવ્યા હતા શણગારવા મંદિર, જે ફૂલથી શણગારવાનું હતું એ તમે જોઈ શકો. જોઈ શકો છો મિત્રો, મંદિર શણગાર્યું. મિત્રો, હવે આપણે મંદિરનું કામ પટાઈને હવે ઘરમાં કોઈ અડાઈએ, પછી આપણે આવતા બ્લોગમાં મળશું. અને અમારો બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો.